એ છોકરા ભાગો ભાગો, વાવાઝોડું આવ્યું.
ના ના, તો વાવાઝોડું નથી આવું, એકસો એક સ્પીડમાં પંખો ફરે છે.
આવો પંખો રમકડા બનાવ્યો છોકરાએ, આવું પ્રોજેક્ટ બનાવ્યું. અરે મારો તો ગેસ નો ચૂલો ઠરી ગયો, મને લાગ્યું કે હાલ ભાગવા દે, વાવાઝોડું આવી ગયું મને.
વાવાઝોડું આવે.
પીએમસી ગામ જાનબાઈ દેરડી, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી ને પીએમસી પ્રાથમિક શાળા એક થી આઠ ધોરણનો સરસ મજાનો વિજ્ઞાન મેળો. છોકરાઓએ પોતપોતાનું સરસ મજાનું પ્રોજેક્ટ બનાવ્યું છે ને કેટલી સરસ મજાની શાળા શણગારી છે. જો કેવું છોકરાએ બનાવ્યું. જો આમાં આમાં દુકાનદાર શું બનાવવાના હે? આનું શું કહેવાય પ્રભુ? જેસીબી. વાહ, જો તો ખરા છોકરો હો, ગોલાણી ભાગમાં છો. આ બે જણા ભાગમાં એ થઈને આવું સરસ મજાનું મશીન બનાવ્યું વિજ્ઞાન મેળામાં. આપણે
વિદ્યુત વાહક. આવું હોય તો આવડે હંસામાં.
લે જો આ શોર્ટ સર્કિટ વાળું આવડે. બોલો આમાં આમ જો આમ જો લે છોકરા હવે કેટલું સરસ મજાનું કર્યું છે. શોર્ટ સર્કિટ થાય. લે લે એટલે પણ એ વાહ પ્રભુ વાહ. ને આ પ્રોજેક્ટ કોને બનાવ્યું સરસ મજાનું? જાનબાઈ દેરડી માતાજીનું ગામ નેહડા વાળા હો, કેટલું સરસ પ્રોજેક્ટ બનાવ્યું છે. અલગ અલગ પ્રકારના બુદ્ધિ પ્રમાણે રમકડા અમારા આ કાલા ઘેલા બાળકોએ બનાવ્યા છે સરસ મજાના. બુદ્ધિનો ઉપયોગ કરી કરીને અમારે જો દીકરીઓ કેટલા સરસ મજાના બંગલા હારે મળવાના છે, ભાગમાં હશે, કેટલા બનાવ્યા સરસ. એ વાડી રસાઈ દીધી ને બબે ત્રણ ત્રણ માળના બંગલા કરી દીધા દીકરીઓ બુદ્ધિ પ્રમાણે. કેવા મગજ હાલતા હશે છોકરીઓના એમ. આ અમારી કાલી કાલી કે છે ભાષામાં અમારી દીકરીઓ. આપણે શું બનાવ્યું બેટા? ડિલિવરી કાર્ડ સરસ મજાનું. વાહ. જો હવે આટલી બધી છોકરીઓ નાની છે ને આટલું બધું મનમાં લઈને બેઠ્યું છે કે આવી કાંઈક લાલચ આશા કરીને કે આગળ થાય એ ભણીએ ને આવું કાંઈક કરીએ. જો કેટલી બુદ્ધિશાળી છે આ છોકરીઓ. તમે પ્રભુ
મનુષ્ય ઉત્સર્જન.
સરસ મજાનું
મનુષ્ય
મનુષ્ય ઉત્સવ સરસ મજાનું, સરસ સરસ. આપણે પ્રભુ જ્વાળામુખી. લે જો કેટલો બુદ્ધિનો ઉપયોગ કર્યો, જ્વાળામુખી બનાવી દીધા. પણ જોજો અત્યારે ન કરો, થઈ ન જાય જ્વાળામુખી. આટલું સરસ મજાનું બનાવ્યું છે, સોલાર બનાવ્યું. તમે બેન?
સોલાર મંડળ.
સોલાર મંડળ, વાહ, હું બુદ્ધિ આખી છે આ દીકરીઓ એ. આટલી નાની દીકરીઓને આવી સરસ મજાની બુદ્ધિ આગળ આ ભણ્યા હોય તો કદાચ કાંઈક ભવિષ્યનું વિચારે હો. જો બગીચા રસાઈ દીધા ને ઓડા મૂકી દીધા ને અમારા ગામડામાં ને ઓડા બોલે, આ ધ્યાન રાખતા હોય ખેતરમાં એને ઓડા બોલે. સરસ મજાનો પંખો. હે આપણે દીકરીઓ શું બનાવ્યું?
બાષ્પીભવન ને સોલાર.
વાહ ભાઈ વાહ વાહ વાહ. એ એ અને તમે ફજેત ફાળકો કહેવાય ને સગડોળે કહેવાય. સરસ મજાનો બનાવ્યો. જો આ આ ત્રણ ઢીંગલીઓ તો કેટલું બધું બુદ્ધિનો ઉપયોગ કરી દીધો. લે જો તો ખરા કેવું બનાવ્યું. અલા મને ઘડીક વાર બેઠાડો ને.
આ કૂવો,
આ આ કૂવો છે સરકારે, આ છોકરાએ, સરકાર નહીં છોકરાએ ગોઠવી દીધો કૂવો. અને ટપક પદ્ધતિ બેટરીની મોટર.
આ બેટરી મોટર, આ મોટર,
જોવો આમાં કા ઓછું છે કાંઈ. આ આ પાણી ભર્યું છે, આ કૂવો બનાવી દીધો, બનાવટી કૂવો.
આમાં પાણી છે. આ પાણીમાંથી અહીંયા આવીએ, પાછા અહીંયા શેડા રહીએ, અહીંયા શેડા દેવી એટલે આમાં આમાં આવીએ.
શેડા આપે એટલે પાણી હમણાં વહેતું પડી જાય, પણ આપણે થોડી વાર છે ત્યાં સુધી મેં કીધું શૂટિંગ કરી લો પછી શેડા આપો.
મેડમ આવી.
જો આ છોકરાઓ મેડમને હારે રાખી અને બધું માર્ગદર્શન મેળવતા જાય છોકરાઓ, અને થોડો ઘણો પોતાની બુદ્ધિનો ઉપયોગ કરે છે.
અમારા હંસા મેડમ.
પણ બેન થોડા થોડા હારે શીખવાડે, જો મદદ કરે છે છોકરાઓને બેન હંસાબેન.
હા, જય માતાજી.
સરસ મજાના છોકરા. હજી તો આ સોલાર, વાહ પ્રભુ વાહ, એ સોલાર બનાવ્યું છોકરા હવે હો.
તમે કેમ અંદર રાખ્યું છે ટેબલ?
તમે સોલાર બનાવ્યું?
કુલર, સોલાર થી કુલર, કુલર ચાલશે. સોલાર થી આ કુલર હાલ છે.
બોલ.
આ સોલાર થી આ કુલર હાલ છે. આ શેડા
સરસ સરસ, લ્યો સરસ મજાનો. એ આપણે છોકરાઓ દીકરાઓ
પાણીનું શુદ્ધિકરણ બનાવવાનું.
પાણીનું શુદ્ધિકરણ બનાવવાનું, સરસ મજાનું.
હમ.
જો આ દીકરો ભણે છે એને પાણીનું શુદ્ધિકરણ સરસ મજાનો ઉપયોગ બુદ્ધિનો કર્યો, સરસ મજાનો. જોતો ખરા બે ત્રણ ત્રણ ભાગમાં રાખી રાખી. તમે છોકરા શું બનાવ્યું પ્રભુ?
Speed breaker road,
Speed paper road.
speed breaker radium.
હા હા, સરસ મજાનું. જોતો પણ આ મને તો જો ને લે આવા છે, હું તો કાંઈક કહેવાનું હોય ને કાંઈક સમજુ છું, આગળ સાંભળતી નહીં એટલે થોડુંક બોલવામાં ફેરફાર થયો હોય. સરસ મજાનું જોજો હો.
એની ઉંમર પ્રમાણે આટલી બુદ્ધિ હારી જ કહેવાય. તમે બટા શું બનાવ્યું?
અમે બત્તી બનાવી જો.
બત્તી બનાવી. વાહ ભાઈ વાહ, લે લે લે, કરો કરો બત્તી. લે જો છોકરાએ કેટલો બુદ્ધિનો ઉપયોગ કર્યો, બત્તી કરી. બત્તી
શરૂ બંધ થાય સ્વિચ.
શરૂ એ થાય, ચોવીસ કલાક હાંકી હોય તો હાંકી શકો. પછી તમે હા જો કેવી બેટરી નાખી ને કેવી બુદ્ધિ બનાવી. આ બુદ્ધિ કેટલી બુદ્ધિશાળી છે હો મારા દેરડી ગામના બાળકો, પ્રાથમિક શાળાના ગામ જાનબાઈ દેરડી. હું છું હંસાબેન સોલંકી અને અમારું આ બાળકોની મહેનત સરસ મજાની જોઈને મને આનંદ ઉત્સવ આવી ગયો. એટલે થોડી વાર રસોડાને એક બાજુ મૂકી દીધું અને થોડુંક મેં શૂટિંગ કરી લઉં. તો મેં શૂટિંગ કર્યું. હવે થોડી વાર પછી આપણે બીજા શૂટિંગમાં મળ્યા ત્યાં સુધી.
નમસ્કાર નમસ્કાર, અમે શ્રી દેરડી જાનબાઈ પ્રાથમિક શાળા. આજે અમારી શાળાની અંદર વિજ્ઞાન મેળાનું આયોજન કરેલું છે, જેની અંદર બાળકોએ પર્યાવરણને લગતી કૃતિઓ, વિદ્યુતને લગતી કૃતિઓ, શરીરના જુદા જુદા અવયવોના મોડેલો, આવી રીતે જુદી જુદી મળીને કુલ છવ્વીસ કૃતિઓ બનાવેલી છે, જે આજે એસએમસી અધ્યક્ષની હાજરીમાં અમે આ વિજ્ઞાન મેળાને ખુલ્લું મૂકેલું છે. જેની અંદર અમારી શાળાના આચાર્યશ્રી, અમારા છ થી આઠના સ્ટાફ બધાએ ખૂબ સરસ માર્ગદર્શન આપેલું છે અને બધાના સહયોગથી આજે અમે આ સારો એવો વિજ્ઞાન મેળો છે એનું આયોજન કરી શક્યા છે. Thank you.
છોકરાએ એની બુદ્ધિ પ્રમાણે આટલું સારું સરસ મજાનો કાર્યક્રમ કર્યો ને આટલી વસ્તુ પ્રોજેક્ટ બનાવ્યું, તો એની બુદ્ધિ નાની ન ગણાય, મોટી ગણાય. તો આ જે આ બાળકો છે નાના નાના, એને કેટલી બુદ્ધિ દોડવી અને આવો સરસ મજાનો પ્રોજેક્ટ બનાવ્યો. તો આ બાળકોને હું વેરી ગુડ કહું છું, સરસ મજાનું. તો સરસ મજાનું
આજે આ બધું જવાનું થાય.
તો આ બેનું તે ગામના નાગરિક તરીકે બેનું હાજર છે અને પોતપોતાના બાળકોને જોવા આવવાનો કોને ગૌરવ ન હોય? તો એને એમ થયું કે આપણા બાળકો આટલું મહેનત કરે છે તો હાલો આપણે જોવા જાય. તો અત્યારે કામ છોડી છોડીને એમના જે વાલી છે એ જોવા આવ્યા છે. તો આભાર વાલીનો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આટલા તમે ટાઈમ આપ્યા. હું છું હંસાબેન સોલંકી અને મને પાવર તો હોય ને મારી નિશાળમાં આટલા છોકરા ભણતા હોય ને હોશિયાર હોય તો મને શૂટિંગ કરવાનું મન થાય કે ન થાય? લો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આ છોકરાએ કેટલી બુદ્ધિ દોડાવી છે આજે તમે જોઈ શકો છો. હવાને કારણે આ આ આ જેસીબી હાથે હાથે જો હલન ચલન કરી રહ્યું છે ને આ છોકરાએ ઓલા એજિસન દ્વારા હવા ભરે અને હવાથી સરસ મજાનો કેટલો બુદ્ધિનો ઉપયોગ કર્યો છે આ નાના બાળકોએ. તો હું આ બાળકોને પણ વેરી ગુડ કહું છું. સરસ મજાનો બુદ્ધિનો ઉપયોગ. લો જોવો, હવે અહીંયા જોવો તમે, જો વાહ, જોવો તમે આ આ આ તે
ખોલી નાખ.
ખોલી નાખ એટલે પડવા માંડે.
કેટલા બુદ્ધિશાળી છે. અને આ ગામ જાનબાઈ દેરડી હો, માતાજી ભગવતીના નેહડામાં રમવા વાળા બાળકો. વાહ ભાઈ વાહ.
આ આપણે જે આ નર્મદા ઉપર જે ડેમ બાંધેલો છે ને, સરદાર સરોવર યોજના ને, આ જ સિસ્ટમથી કામ કરે છે કે પાણી ઉપરથી પડે છે એટલે નીચે આવી રીતે પાંખિયા રાખેલા છે.
આ સિસ્ટમથી નર્મદા સરદાર સરોવરની જે સિસ્ટમ છે એ મારા છોકરાએ આ બુદ્ધિ દ્વારા ઉપયોગ કરી અને આટલો સરસ મજાનો કાર્યક્રમ મૂક્યો.
આ પાંખિયા છે એ ફરે અને ફરવાના કારણે ઉર્જા ઉત્પન્ન થાય, એ ઉર્જાનો સંગ્રહ થાય અને પછી એને આપણે જ્યાં જરૂર હોય એ પ્રદેશમાં એ ઉર્જાને મોકલી અને વિદ્યુત તરીકે એનો ઉપયોગ કરવામાં આવે છે. હા, વાસણ મોટું કરી નાખો એટલે.
પણ
હા, લીલી અ, ઓલી ઉપરથી ટ્રે લઈ લે પેલી.
આ બહેનોની સલાહ સૂચના લઈને આ બાળકો એટલે આગળ નીકળ્યા. બહેનોનો સપોર્ટ હોય તો જ આ બાળકો આટલા હોય આગળ આવ્યા હોય, નકર આ એમને એમ કઈ કાર્યક્રમ થાય. જો આ દીકરીઓએ સરસ મજાનું
આપણે આને વર્કિંગ મોડેલ કે હું
આ તમારું ચાલુ કરો,
હે પૂનમ, આને આપણે વર્કિંગ મોડેલ કે હું નહીં,
આ રમકડું શરૂ કરો પ્રભુ. હમણાં શરૂ હતું, મેં જોયું. જો હવે આ ડાયા સાહેબની
એવું માર ન હાર આથો
ધોરણમાં ભણતા સરસ મજાના ડાયા સાહેબની નીચે આ છોકરા ભણતા કેટલા હોશિયાર થઈ ગયા. આમાં આને મહેનત કેટલી કરી હોય ડાયા સાહેબે, અને આટલા બાળકો હોશિયાર થયા હોય એમને એમ થયા નહીં. આ બાળકોને સાહેબની જરૂર હોય, સાહેબને બાળકોની જરૂર હોય, તો આટલા સરસ મજાના કાર્યક્રમ બનાવ્યા. પણ આમાં આ લોકોની મહેનત તો હશે ખરી ને, શિક્ષકોની કોઈ બહેનોની જે તે ધોરણમાં ભણાવતા એની બધાની મહેનત પૂરી હોય તો જ આ બાળકો આટલા આગળ આવ્યા હોય, નકર આટલું બધું મહેનત કરવી નાની માન ઘર નથી. છોકરા કેટલા સરસ મજાના શીખી ગયા જો આ બાળકો. જો આ પણ ડાયા સાહેબના વિદ્યાર્થી છે.
તાપ દે શોટ લાગશે જતા પરા.
વાહ ભાઈ વાહ, લ્યો જોવો,
મેળે મેળે
બુદ્ધિનો ઉપયોગ પૂરો કર્યો છે હો. આ અમારું ખોબા જેવડું જાનબાઈ દેવડીનો નેહડો, આમાં દીકરીઓ વસવસાટ કરત્યું, કેટલા બુદ્ધિના ઉપયોગ કર્યા છે હે ભાઈ.
આને લોક કરેલું છે કે શું કર્યું છે?
જો જો
ના સર, એને બંધ કરી દીધું છે. ઈ ઈ ફૂંક મારે ને તો જ ચાલુ થાય છે એમ કે છે.
હા,
એને પાવર રાખવાનો.
કેટલા બુદ્ધિ દોડવા છે. અને આવું કાર્યક્રમ સરસ મજાનો વિજ્ઞાન મેળો ગામ જાનબાઈ દેરડી પ્રાથમિક શાળામાં સરસ મજાનો યોજાઈ ગયો છે. અને પોતપોતાના બાળકોને વાલી જોવા પણ આવ્યા છે કે અમારા છોકરા નિશાળમાં ભણે છે તો કેટલાક આગળ આવ્યા છે. એ એને ઉમંગ તો હોય જ ને જોવાનો કે આપણે આ છોકરા નિશાળે મોકલી છે કેટલાક આગળ આવ્યા છે, કેટલાક ભણ્યા છે, કેટલાક ભણાવ્યા, આ બધાને થોડુંક મનમાં હોય.
અમે ટપાલ કે ચાલુ તો કર્યું.
તો અત્યારે આજે એનું બુદ્ધિ અને એનું મન પરિપૂર્ણ થઈ ગયું કે નહીં, બરોબર નિશાળે અમે મોકલી છે સરસ મજાના.
એ મારી આવું ઉતારો.
આ શું છે એ?
જ્વાળામુખી.
જ્વાળામુખી. જો આ આ આ ઢીંગલીએ કેટલો બુદ્ધિનો ઉપયોગ કર્યો છે. ભાઈ, કોના વિદ્યાર્થી છો તમે?
પેલું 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 આ જ્વાળામુખી બતાવો પેલા, મારી જ્વાળામુખી બંધ થઈ જાય.
જ્વાળામુખી બતાવો બેન તમે.
આમ જો, આમ જો, આમ જો, કેટલો બુદ્ધિનો ઉપયોગ કર્યો છે આ અમારી
કેસરી કલર નાખવાનો હતો.
નહીં સાહેબ, જ્યાં કોળી હોય ને અંદરની રાખ જ નીકળે ને.
ઢીંગલીએ.
ધક ધક તો હોય ને.
ધગ ધગ તો નહીં કર્યો આપણે, ધગ ધગ તો નહીં કર્યો.
એવું છે.
આ જ્વાળામુખી અને આ ઢીંગલીઓ તમે જોઈ શકો કેટલી બુદ્ધિ અકાવી છે એ. ધન્યવાદ દેવા જોઈએ એમના જે શિક્ષકો એની બહેનો હોય, કેટલી મહેનત કરવી પડી છે. અને આટલા બાળકો એકલા એકલા આગળ ન જાય, આમાં આ લોકોને મહેનત કરવી પડી છે. સરસ સરસ મજાનું.
હાલે બોલ મિત્તલ,
જો જો જો, લે બોલો.
સોલાર સિસ્ટમ છે અને આપણે છે તો પૂરી હાલો
સરસ, વાહ વાહ. હવે આમાં બીજા ઘોંઘાટમાં દીકરીઓ બોલે છે પણ કઈ સમજાતું નથી. સરસ મહેનત કરી રહ્યું છે હો. જો
ના ખબર પડી. સૌર પરિવાર છે આ, આ પૃથ્વી છે, આ બાકીના બધા ગ્રહો છે, એ પૃથ્વીની ફરતે ફરે છે, બરાબર છે?
હા હા, હા, હા,
જે સૌર મંડળ કહેવામાં આવે છે એ.
વાહ. શૂટિંગ કરીને આલ્બમ બનાવવાના છે. આટલી મહેનત કરી છે તો સૌના વાલીએ કીધું ફોટોગ્રાફને બોલાવો અને અમારા છોકરાનું આલ્બમ બનાવો. તો સરસ મજાના જો શૂટિંગ કરે છે સરસ મજાના રાજુભાઈ બાવળિયા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.